ભુજની આર આર લાલન આર્ટ્સ અને સાયન્સ સરકારી કોલેજ દ્વારા વિદ્યાર્થીઓ માટે નવા કેરિયર ઓરિએન્ટેડ કોર્સ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં સર્ટિફિકેટ, ડિપ્લોમા અને પોસ્ટ ગ્રેજ્યુએશનની સાથે બેન્કિંગ અને ફાઇનાન્સને લગતા સર્ટિફિકેટ કોર્સ શરૂ કરાયા છે. લાલન કોલેજમાં વિદ્યાર્થીઓ માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં એક વર્ષના સર્ટિફિકેટ કોર્સ ચાલુ છે. ધોરણ 12 પાસ કોઈપણ વ્યક્તિ આ સર્ટિફિકેટ કોર્સ કરી શકશે. આ ઉપરાંત કોઈપણ વિષયમાં સ્નાતક વ્યક્તિ ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં 2 વર્ષનો ડિપ્લોમા અને એક વર્ષનો પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ કરી શકશે.
મારું નામ doctor CS Jhala, principal, RR લાલન કોલેજ, ભુજ. શૈક્ષણિક વર્ષ 2025-26ના પ્રવેશની પ્રક્રિયા ચાલુ છે ત્યારે કોલેજમાં ચાલતા રેગ્યુલર કોર્સ આર્ટ્સ અને સાયન્સ ઉપરાંત લાલન કોલેજ છે એ કેરિયર ઓરિએન્ટેડ કોર્સ, એટલે કે જોબ મેળવવા માટે જે સર્ટિફિકેટ અને ડિપ્લોમા કોર્સ છે એ પણ ચાલુ શૈક્ષણિક વર્ષથી શરૂ કરી રહી છે, જેમાં ખાસ કરીને kutch જેવા છેવાડાના વિસ્તાર માટે disaster management, fire safety, banking and finance વગેરે પ્રકારના કોર્સો છે. એ સર્ટિફિકેટ કોર્સ એટલે કે એક વર્ષ માટેના કોર્સ અને 2 વર્ષ માટેના કોર્સ છે એ કોલેજ ઉપર ચાલુ શૈક્ષણિક વર્ષ 2025થી 26થી શરૂ થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓને ખાસ અપીલ એ છે કે આપણે જે રેગ્યુલર કોર્સ છે એની સાથોસાથ આ કોર્સ છે એ વિદ્યાર્થી કરી શકે છે, ત્યારે વિદ્યાર્થી પોતાના એક જ શૈક્ષણિક વર્ષમાં પોતાની જે ડિગ્રી માટેના કોર્સ છે એ ઉપરાંત આ કેરિયર ઓરિએન્ટેડ કોર્સ જો કરે તો એમની જોબ માટેની જે કંઈ શક્યતાઓ છે એ ખૂબ વધી જાય છે. તો મારી ખાસ અપીલ છે વિદ્યાર્થીઓને કે એમના રેગ્યુલર કોર્સની સાથોસાથ લાલન કોલેજમાં ચાલતા આ સર્ટિફિકેટ અને ડિપ્લોમા કોર્સ છે એ પણ એ જોઈન્ટ કરે.